મારું નામ અઝરાબાનુ અબ્દુલ રશીદ શેખ છે.
શું સિદ્ધિ હાંસલ કરી છે આપે?
હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની પરીક્ષામાં પાસ થઈ છું અને ખેડા જિલ્લામાં મુસ્લિમ સમાજમાં હું સૌપ્રથમ દીકરી છું જેણે આ મુકામ હાંસિલ કર્યું છે.
આપ શું સંદેશ આપવા માંગો છો?
હું અમારી સમાજની બધી છોકરીઓ તેમજ બીજી સમાજની છોકરીઓ માટે બી આ સંદેશ આપવા માગું છું કે તેઓ જે બી મુકામ સુધી પહોંચવા માંગે છે તેના માટે ખૂબ જ મહેનત કરે અને આગળ વધે. તેમજ હું વાલીઓને પણ એ સંદેશ આપવા માંગીશ કે છોકરીઓને વધારેમાં વધારે ભણાવે. જેવો નરેન્દ્ર મોદીનો આપણો જે ઉદ્દેશ છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ, તો એ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને જો વાલીઓ પોતાની છોકરીઓને આગળ વધવાની પ્રેરણા પૂરી પાડશે તો આપણા સમાજ માટે તેમજ આપણી આપણા દેશની તરક્કી માટે ખૂબ જ સારું છે. इतने अच्छे से सम्मान मेरा किया है तो मैं उसके लिए आपका बहुत बहुत शुक्रिया अदा फरमाती हूँ। उसके बाद सबसे पहले मैं अपना शुक्रिया अदा फरमाऊंगी मेरे पेरेंट्स का, जिन्होंने मुझे इतना ज़्यादा सपोर्ट किया है। मुझे यहाँ तक पहुँचने में जो भी मेहनत लगी है, सपोर्ट की ज़रूरत पड़ी, उन्होंने हमेशा मेरा साथ दिया है। तो उनके बिना ये चीज़ पॉसिबल नहीं थी, तो मैं उनका भी शुक्रिया अदा फरमाती हूँ। सी ए के इस फील्ड तक पहुंचने में बहुत ज़्यादा मेहनत हुई है। अगर मैं आपको नंबर में बताऊं तो पूरे इंडिया की आबादी है एक सौ तेईस करोड़ और उसमें सी ए है तीन लाख। मतलब आप समझ सकते हैं कि इतनी बड़ी आबादी में सी ए की संख्या कितनी है। तो ये रिज़ल्ट काफ़ी टफ रहता है, यहाँ तक पहुँचने में बहुत मेहनत लगती है। जैसे आपने मेरा रिज़ल्ट थ्रू आउट सुना कि मेरे टेंथ में इतने परसेंटेज थे, ट्वेल्थ में इतने थे, कॉलेज में भी मेरा रैंक आया था, लेकिन सी ए की परीक्षा में पहुंचने में मुझे बहुत ज़्यादा मेहनत हुई है। कई बार मुझे असफलता भी हासिल हुई है, लेकिन मैंने उससे कभी पीछे हट नहीं की। और उस असफलता से बाहर आने में मेरे पेरेंट्स ने मेरा बहुत बड़ा उसमें रोल निभाया है, उन्होंने मेरा बहुत सपोर्ट किया है। तो इस आ, उनके सपोर्ट की वजह से ही मैं आज यहाँ तक पहुँच पाई हूँ। और आप सबको मैं यही मैसेज देना चाहूँगी कि आपको जो भी बनना है लाइफ में, आपको जहाँ भी पहुँचना है, मैं आपको ऐसा नहीं कह रहा कि आप सी ए बनो, डॉक्टर बनो, लेकिन आप अभी से अपना एक गोल डिसाइड करके रखो कि आपको ये चीज़ लाइफ में अचीव करनी है। जैसे डॉक्टर नीलोफर मैडम ने भी बोला है कि आप एक गोल बनाओ कि आप घर से निकल रहे हो, आपको क्या करना है, वो चीज़ आप अभी से सोच के रखो कि आप स्कूल में पढ़ाई कर रहे हो, आपको कॉलेज जाना है, आगे बढ़ के क्या करना है, तभी आप गोल अचीव कर पाओगे। और
એલઆઈસીમાં ડેવલપમેન્ટ ઓફિસર હતો અને નિવૃત્ત થઈ ગયો છું અને હાલ ફૂલ ટાઈમ સમાજ સેવા કરું છું.
આજે શું પ્રોગ્રામ હતો?
આજે મારી દીકરી સીએ ફાઇનલમાં પાસ થઈ અને સીએ બની ગઈ, એટલે ફલાહે દારેન ટ્રસ્ટે અમને સન્માન માટે અહીં બોલાવેલા.
કેવું લાગે છે આપને?
મને એટલો બધો આનંદ થાય છે કે ના પૂછો વાત, કારણ કે સૌથી અઘરામાં અઘરો કોઈ અભ્યાસ હોય તો ડૉક્ટર, એન્જિનિયર કરતાં બી વધારે અઘરો સીએનો છે. અને આજે દીકરી સીએ થઈ છે, કારણ કે દીકરાઓ તો સીએ થાય છે પણ દીકરી સીએ થાય છે એ બહુ મોટી વાત છે. એટલે બહુ આનંદ છે આજે મને.
શું સંદેશો આપવા માંગો છો?
હું એવો સંદેશો આપીશ વિદ્યાર્થીઓને કે જો તમારામાં ટેલેન્ટ હોય, તમારામાં સમય અને શક્તિ ખર્ચવાની તાકાત હોય, પણ તમારી પાસે જો આર્થિક ઉપાર્જન ના હોય તો તમે પચાસ લાખ ખર્ચીને ડૉક્ટર કે એન્જિનિયર ના થઈ શકતા હો, પણ ખૂબ જ ઓછા ખર્ચની અંદર માત્ર તમારો અંગત સમય અને તમારી ટેલેન્ટ વાપરીને તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ શકો છો. એમાં શંકાને કોઈ સ્થાન નથી. આપને જાણીને આશ્ચર્ય થશે કે મારી દીકરીના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના અભ્યાસમાં અત્યાર સુધીમાં મને મેક્સિમમ બે લાખનો જ ખર્ચ થયો છે. એટલે હું સમાજના સંદેશ આપવા માગું છું કે લોકો આવી આર્થિક મુશ્કેલીની બૂમ પાડે છે એ વાત સાથે હું સંમત છું, પણ ડૉક્ટર કે એન્જિનિયર થવા માટે લોન લેવી કે પોતાના ઘરના પૈસા કાઢવા, પચાસ પચાસ લાખ રૂપિયા ખર્ચ કરવા, નો ડાઉટ એનો હું વિરોધી નથી. સમાજને ડૉક્ટરની બી જરૂર છે, એન્જિનિયરની બી જરૂર છે, પણ એવો એક મોટો વર્ગ છે, એવો એક મોટો સમૂહ છે કે જેમની પાસે આર્થિક ઉપાર્જન નથી. એમને લોનમાં, સ્કોલરશીપમાં ઘણી મુશ્કેલીઓ પડે છે અને પછી કહે છે કે અમે એન્જિનિયર ના થઈ શક્યા, ડૉક્ટર ના થઈ શક્યા. પણ આ એક લાઇન માટે બી હકારાત્મક વિચારણા કરવા જેવી છે, એવું મારું માનવું છે અને એવું મારું સમાજને સંદેશ છે.